નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જગદીશ નારીગરા. હું ઘરડા કંપનીમાં મારી ફરજ નિભાવું છું, બરોબર છે. હવે આપણે અત્યારના સમયમાં આજે પહેલાં તો તારીખ છે બાર નવ બે હજાર ને ચોવીસ. અત્યારના આપણે જે એક ટ્રેન્ડ હાલે છે કપાસની અંદર, જે એટેક છે એ લીલી મચ્છીનો બહુ હેવી એટેક છે. એમાં ઘણી સારી દવાનું રિઝલ્ટ મળતું નથી, પણ એમાં આપણે એક સફળતા મેળવી છે, બરોબર છે. એનું આપણે અત્યારે આ વિડીયોની માધ્યમથી બધા ખેડૂતને આપણે જે સફળતા મેળવેલી છે એ તમને સમજાવશું કઈ રીતનું છે, એનું રિઝલ્ટ તમને દેખાડશું, બરોબર. સૌપ્રથમ આપણે એક ખેડૂતને મળશું. તમારું નામ શું ખેડૂતભાઈ?
થાવરાભાઈ.
થાવરાભાઈ. તમે આ ખેતરનું માલિકનું નામ શું છે?
ચતુરભાઈ રમાણી.
ચતુરભાઈ રામાણી. આપણું ગામ કયું?
આપણું ગામ સગરગઢ.
ચક્કરગઢ. ચક્કરગઢ દેવળિયા ગામ છે.
હા,
ચક્કરગઢ દેવળિયા ગામને પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામેનું ખેતર છે.
હા.
હવે આપણે અહીંયા જે ખેતરમાં જીવાત શું હતી?
જીવાત લીલી મચ્છી ને સફેદ પોપટી ને આયુ કુકડ આવી ગયો અને એવું બધું.
એટલે લીલી મચ્છી હતી, સફેદ મચ્છી હતી, કુકડ હતી, બરોબર છે. કુકડ આ તમે કપાસમાં જોઈ જ શકો છો. આ જે કોકડવાટ છે આ જે આ રીતનું હતું. આપણે જે દવા છાંટેલી હતી એ આ એક ઓળ આખીમાં દવા છાંટેલી નથી, કેમ કે રિઝલ્ટ જોવા માટે, બરોબર. હવે આ ઓળમાં જે છે એ દવા છાંટેલી છે, આ ઓળમાં દવા છાંટેલી છે. આમાં તમે રિઝલ્ટ જોઈ શકો છો ખેડૂત મિત્રો. આ જે નવા પાનની આખી કોમળતા જે છે એ અમારું રિઝલ્ટ છે, બરોબર. અહીંયા તમને ક્યાંય પાનમાં કોકડવાટ જોવા નહીં મળે, બરોબર છે. આ વસ્તુ અમારી રિઝલ્ટ છે. અને આ છોડ ફરીવાર તમને દેખાડું છું કે આ છોડમાં આખી ઓળ એક છોડી દીધેલી છે. આ તમે જોઈ શકો છો, આખી ઓળ એક છોડી દીધેલી છે, બરોબર. આ આખી ઓળમાં તમને કોકડવાટ જોવા મળશે એમ, બરોબર છે. હવે આ રિઝલ્ટ આપણે કઈ દવાનું મળેલું છે તો આપણે સૌ પ્રથમ ઘરડા કંપનીની આ bakil કરીને દવા છે, બરોબર છે. આ bakil દવાનું પચીસ એમએલનું માપ છે. bakil દવા પચીસ એમએલ ભેગું આપણું hamala, હમલાની અંદર ક્લોરોપાયરીફોસ પચાસ ટકા, સાયપરમેથ્રિન પાંચ ટકા, આ ચાલીસ એમએલ, બે દવાનું મિશ્રણ કરી અને આ આપણે કપાસની અંદર છાંટેલું છે. આજે હજી બીજો દિવસ છે, આ રિઝલ્ટનો બીજો દિવસ છે. બીજો દિવસમાં આવું આ રિઝલ્ટ મળેલું છે, બરોબર છે. આ બે દિવસ થયા દવા છાંટી એના, અને આપણે આ ડેમો મોનિસ્ટ્રેશનનો વીડિયો બનાવેલો છે. બે દિવસમાં આ દવાનું આ પરિણામ મળેલું છે, બરોબર છે. જો આ બધામાં આપણે દવા આખી ઓળ, મેં તમને કીધું હતું એમ, આખી ઓળમાં દવા આપણે છાંટેલી નથી અને એ તમે આ દવાનું નથી છાંટેલી તો એનો કોકડવાટ તમે જોઈ શકો છો, બરોબર. ધ્યાનથી જોજો, બધી જે દવાનું આ નથી છાંટેલી તો એનું કોકડવાટ શું છે. પાન આખું કુકડાઈ ગયું છે, બરોબર. અને જે મચ્છીના ને એના એટેક છે, આખું કુકડવટમાં પાન છે એમ. નવું જે પાન નીકળે છે એ કુકડવટમાં છે એમ. જો આ આપણે આખી નથી ઓળ છાંટેલી છે, બરોબર છે. આ જે કોકડવાટ છે આ બાજુ હવે જોઈ શકો, આ એક એની બાજુની જ ઓળ છે, આમાં આપણે દવા છાંટેલી છે એમ, બરોબર.
આ એનું રિઝલ્ટ છે જે આ દવા છાંટેલી. હજી બે દિવસ થયા છે, ત્રણ દિવસે સંપૂર્ણ રિઝલ્ટ આવે, પણ બે દિવસે જ આપણે આ વિડીયો ઉતારેલો છે, બરોબર છે. આ બધાય ડોકા તમે નવા જોઈ શકો છો, જો નવા ડોકાના કોબળમાં. તો ખેડૂત મિત્રો, આપણે તમને રિઝલ્ટ સહિત અને દવાના નામ સહિત આપણે બંને દવા ઘરડા કંપનીની bakil અને hamala, એ બંને દવાનું મેં તમને આખું સમજાવ્યું, એનું રિઝલ્ટ દેખાડ્યું, બરોબર છે. હવે આપણે ખેડૂત ભાઈને પૂછીએ કે ભાઈ, અમે તો રિઝલ્ટ જોયું, પણ તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું જ લાગ્યું.
રિઝલ્ટ સારું લાગ્યું, બરોબર.
હા હા, રેડી રેડી.
તમે બીજા ખેડૂત ભાઈઓ જે છે લીલી પોપટીના ત્રાસથી કંટાળેલા છે, તો એને તમે શું અભિપ્રાય આપો, શું ભલામણ કરો?
સારું થયું છે, હા, સારી દવા છે.
સારી દવા છે, બરોબર છે, સારું થશે, સારું દવા છે એવું આપણે આ ભાવરાભાઈનું કહેવાનું છે, બરોબર છે.
હા, રેડી. હા.
એટલે તમામ ખેડૂત મિત્રને આ દવાનું રિઝલ્ટ દેખાડ્યું, બરોબર છે. આ દવાનું રિઝલ્ટ અત્યારે જે મચ્છીનો ટ્રેન્ડ છે એમાં બેસ્ટ મળે છે. ઓકે, ધન્યવાદ ખેડૂત મિત્રો.